Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે પવિત્ર એકાદશી છે અને અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ પાયલ આપણે? આલીધ્રા. હા, આલીધ્રા આશ્રમ છે ને, ત્યાં જાય છે. ત્યાં ગિરિરાજની પ્રદક્ષિણા કરવાની છે. તો અચાનકથી નક્કી થયું કે આજે પવિત્ર એકાદશી છે, તો ચાલો, મેં પણ ક્યારેય ગિરિરાજની પ્રદક્ષિણા કરી નથી, એટલે હું પણ ત્યાં જાઉં. તમને મારો અવાજ બહુ ચોખ્ખો નહીં સંભળાય, કારણ કે પવન બહુ છે ને અમે રસ્તામાં છીએ એટલે. તો આજે આ સરસ મજાનું સ્થળ તમને બતાવીશ, જ્યાં ગિરિરાજ છે અને ગિરિરાજનો મહિમા ખૂબ જ છે. તો તમે લોકો આખો વિડીયો જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જેથી જે લોકોએ આ ગિરિરાજ આલિથરાની અંદર જે ગિરિરાજજી આવેલા છે એ ન જોયા હોય તો બધા દર્શન કરી લે, કારણ કે એનું પણ ખૂબ મહત્ત્વ છે. જેમ આપણે જાત્રામાં જઈએ છીએ, ગોકુળ મથુરા અને ગિરિરાજ છે, એટલું જ મહત્ત્વ અહીંયા આલિથરામાં ગિરિરાજનું છે. તો જોડાયેલા રહેજો આખા વિડીયામાં. તમને આજે હું દર્શન કરાવીશ અને તમારા ગ્રુપમાં શેર કરજો કે જે આ સરસ મજાનું નાનું અમથું ગામડું છે, એમાં સરસ મજાના પ્રભુ એ જે પ્રગટ કરેલા જે સત્યરૂપ કે જે સાચું છે, જેના હજારો લોકો ત્યાં માનતા કરે છે અને માનતા પૂરી પણ થાય છે. તો એવા સ્થળે આજે હું જાઉં છું અને તમને પણ આ સ્થળના દર્શન કરાવીશ. તો જોતા રહેજો આખો વિડીયો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રસ્તાનો માહોલ એટલો મસ્ત છે અને વરસાદ એટલો અંધારેલો છે કે અમને એમ થશે કે આજે અમે પલળી જવાનું છીએ, કારણ કે અમે નીકળ્યા ને ત્યારે જ વરસાદ એવો અંધારેલો હતો. પણ આજે એકાદશી છે એટલે માનતા હોય એ દૂધ ચડાવીને પૂરી કરવાની છે ગિરિરાજને, એટલે ફરજિયાત જવું પડે એમ છે. અને જો અમે નીકળ્યા ને તો એને જો બહુ મસ્ત મસ્ત દ્રશ્યો તમને આજે જોવા મળશે. એકદમ ચોમાસાની ઋતુ હોય એટલે હરિયાળી હરિયાળી જોઈ, જાણે કુદરતે લીલી ઓઢણી ઓઢી હોય ને એવું લાગે છે. એટલે આજે તમને બહુ મજા આવશે આ વિડીયો જોવાની અને મને પણ બહુ મજા આવે છે આજે, કારણ કે મસ્ત વાતાવરણ છે ને એમ થાય કે આજ તો પલળી જાય ને તો ભલે, પલળતું પલળતું આવવાનું છે. મોબાઈલ નાખવા માટે પ્લાસ્ટિકની કોથળી લીધી છે એટલે એ કંઈ ટેન્શન છે નહીં. એટલે પછી ધીમે ધીમે અમે તો છે ને વાતો કરતાં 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 કે ત્યાં ક્યારે પહોંચી ગયા ને કંઈ ખબર જ ના પડી. અને રસ્તામાં જો આજે હું તમને છે ને મારું ગામ પણ રસ્તામાં આવશે.
હમણાં અમારું ગામ પણ આવશે. અને બીજું કે ઘણી વખત અમુક જગ્યાનો એવો સાચ હોય, એવું સત્ય હોય કે ત્યાં લોકો માનતા કરતા હોય ને એ પૂરી થઈ જાય એટલે માનતા ચડાવવા જાય. કોઈ બીમાર પડ્યું હોય, કોઈને સંતાન ન હોય કે કોઈ કાંઈ, બધાને અલગ અલગ પીડા હોય. અને જે આ ગિરિરાજમાં માને ને કે 108 પ્રદક્ષિણા, 11 પ્રદક્ષિણા એવી રીતના, તો એનું ભગવાન સાંભળે છે અને ત્યાં ઘણા લોકો જાય છે એમ. એટલે હું પણ ક્યારેય ગઈ નથી, હું પહેલી વખત જ ગઈ છું. એટલે આપણે છે ને આમ એક્સાઇટેડ છીએ વધારે પડતા, આ હા ત્યાં કેવું હશે, કેવા ગિરિરાજ હશે, શું હશે, એવા કેટલાય મનમાં વિચારો સાથે નીકળી પડ્યા છે કે હાલો જલ્દી જઈએ અને ત્યાં જોઈએ કે ત્યાંનો માહોલ શું છે, કેટલાક માણસો છે, એવું જોઈએ ને પછી ખબર પડે. અને જો તમે જોઈ રહ્યા છો ઉપરનું દ્રશ્ય કે ફૂલ વરસાદ અંધારી ગયો છે ફરતો, અને એમ થાય છે કે હમણાં 5 મિનિટમાં ધબધબાટી જો પડી જાય એવો વરસાદ અંધાર્યો છે. મને ચિંતા થવા માંડી કે આપણે અધવચ્ચે હું ધોમ વરસાદ પડશે તો આપણે શું કરશું? તો કે બાપા કાંઈ નહીં કરે, કે ગારાની તો છીએ નહીં, ઓગળી જાય. તો જો છાંટા ચાલુ થઈ ગયા, જો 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 વરસાદ ચાલુ થઈ ગયો. મને કે રેનકોટ પહેરવો હોય તો પાયલ કે, મેં કીધું ના ના નથી પહેરવો, હમણાં પહોંચી જાશું. ને અમારે જો અહીંયા નદી આવે છે ને ઓજત, એ ઓજત પણ જો તમને બતાવું, આ અમારી ઓજત છે. જો આ સાઈડ ને આ સાઈડ રોડની બે સાઈડથી બતાવું, જો જોઈ લેજો. જેને ઓજત ના જોઈ હોય એ કહેતા હોય ને ઓજત, ઘણાને ખબર ના હોય ઓજતની, એટલે જો ઓજત અમારા ગામ પાસેથી નીકળી ગયા. જો અમારું ગામ આવી ગયું ને ગામ વહી ગયું ને હવે અમે ફટાફટથી આલીધ્રા આશ્રમે પહોંચી જાશું. તો વચ્ચે તો હું તમને એટલે આ બધા દ્રશ્ય બતાવું છું કે તમને ખબર પડે કે ઘણા લોકો આ સાઈડના ન હોય, જુનાગઢ સાઈડના, એને ખબર ન હોય. એટલે આ દ્રશ્યો લેવાનું ખાસ કારણ એ કે જો અહીં મગફળી વધારે વાવેતર થાય. એમ કરતાં કરતાં અમે આશ્રમે પહોંચી ગયા ને તો જો આશ્રમની બહાર નદી છે, જો દેખાય કેવી આ દ્રશ્ય એટલું મસ્ત છે ને કે તમને એમ થાય કે વાહ, અહીંયા આખી નદી ભરાતી હશે ને. આ વરસાદ નથી ને એટલે અહીંયા પાણી ઓછું છે, નહીંતર અહીંયા પાણી બહુ જ હોય, આ નદી ફૂલ જાતી હોય.
જો છે ને આજુબાજુનું વાતાવરણ જો, આ ગાયું છે ને જાણે ગૌશાળા હોય એવું લાગે છે. અને આશ્રમની આજુબાજુનું દ્રશ્ય તમે જોઈ લ્યો. જો તમને બધું જ આજે બતાવીશ. આમાં આશ્રમ ક્યાં છે, શું છે, એની અંદર કઈ કઈ જગ્યા છે. જો જો શ્રી વૃંદાવન આશ્રમ આલીધ્રા. જો આ વૃંદાવન આશ્રમ આલીધ્રા આશ્રમની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને ઘણા જ બહેનો પ્રદક્ષિણા કરવા આવી રહ્યા છે, ગામના, કોઈ બહારના અમારી જેમ. એટલે જો આશ્રમમાં અહીંયા ભોજનાલય છે, અહીંયા સરસ મજાની પ્રદક્ષિણાનો ગિરિરાજની મંદિર છે, સમાધિ છે બાપુની. ધીમે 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 બધું જ તમને બતાવીશ, જોડાયેલા રહેજો આખા વિડીયામાં, જેથી તમને ખબર પડે કે ખરેખર ગામડાઓમાં પણ ક્યાંક આવું સરસ મજાનું મંદિર અને એનો એક ઇતિહાસ હશે પણ હા હોય. એટલે જો અહીંયા બાપુની જે બેઠક છે એ જો અહીંયા બાપુની સમાધિ છે અને બધા અહીંયા આવે છે. જો તમે કેટલી બહેનો આવે ને જાય અહીંયા, દર્શન કરે, પ્રદક્ષિણા કરે ને પછી જતી રહે. તો આ કંઈક આ જગ્યાનો હાસ હશે તો અહીંયા હોય ને, એમનેમ તો કોઈ ના આવીને વયું જાય. એમનેમ તો આપણે ક્યાં ક્યાંય જઈએ છીએ, ચમત્કાર વગર કોઈ ક્યાં નમસ્કાર કરે. જો રામ, લક્ષ્મણ ને સીતાની પણ મૂર્તિ છે. અને જો અહીંયા લખેલું રહ્યું, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો મને એમ છે અહીં સભા થતી હશે. જો અહીં બધુંય છે. ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે. અમે પહોંચી ગયા હતા વહેલા 9 વાગે, એટલે 9:30 તો થઈ ગયા છે. અને જો આશ્રમ તમને આખો આશ્રમ બતાવું આજે. જો આ મંદિર છે જ્યાં રાધા કૃષ્ણ, કૃષ્ણ અને ગિરિરાજ જે ગોકુળ મથુરાથી લઈ આવીને અહીંયા પૃષ્ટાવેલા છે. એનો એક ઇતિહાસ છે, પણ મને ખબર નથી, કારણ કે હું ખુદ પહેલી વખત આવી છું એટલે મને એનો ઇતિહાસ ખબર ન હોય, પણ આનો એક ઇતિહાસ છે. અને જો અહીંયા પણ મહાદેવનું મંદિર એ છે. અને આજે પણ જો બધા શ્રાવણ મહિનો છે એટલે બીલીપત્ર અને દૂધ ને પંચામૃત ને તારે એને બધાય ભગવાનને ચડાવવા આવે છે મહાદેવને. અને અહીંયા છે રાધા કૃષ્ણનું મંદિર. અને જોવો તમે વચ્ચે જે મૂર્તિ છે કાનુડાની, એના ગોદમાં નાનો અમથો ગિરિરાજ છે. જો દેખાશે તમને, હું કોશિશ કરીશ તમને દેખાડવાની કે જો આ રાધા કૃષ્ણનું સરસ મજાનું મંદિર છે. અને આ જો આ મહંત છે, અને હજી કોશિશ કરું હમણાં 2 મિનિટ કે તમને લોકોને એ ગિરિરાજજીના દર્શન થઈ જાય. જો આ કાનુડો છે, એની ગોદમાં જોર્યો જો છે, દેખાય પથ્થર જેવું છે, એ ગિરિરાજ છે. એ કાનુડાની ગોદમાં રાખેલા છે. જો નાના અમથા છે, ફૂલ ચડાવેલું છે, જોર્યું દેખાય ગુલાબનું ફૂલની નીચે પથ્થર જેવું, એ ગિરિરાજ છે. અને એ ગોકુળ મથુરાથી લઈ આવેલા છે અહીંયા. એનો એક ઇતિહાસ છે ને અહીંયા એનું બહુ મોટું મહત્ત્વ છે, બહુ હાથ છે. ત્યારે અહીંયા ત્યાંથી છેક આવ્યો હોય ને અહીંયા હનુમાનજીનું મંદિર પણ છે બહાર. કેવા સરસ હનુમાનજી જો સરસ મજાના શણગાર કરીને બેઠા છે. અને આ એનો આશ્રમ છે. અને જો અહીંયા ઉતારા હશે, ક્યારેક એવો પ્રસંગ હશે ત્યારે અહીંયા ઉતારા અને અહીંયા સભા મંડપ છે, ભોજનાલય છે, બધું જ છે. જો અહીં સભા થતી હશે, બહુ મોટો હોલ જેવું છે. અને અહીંયા જમવાનું પણ કદાચ હશે, અહીંયા પ્રસાદી પણ લેવાતી હશે. મને એટલી બધી ખબર નથી, કારણ કે હું ખુદ પહેલી વખત આવી છું. મને તો અહીંયા બહુ ગમ્યું. એકદમ શાંત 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 વાતાવરણ અને એકદમ પ્રકૃતિની ગોદમાં હોઈએ ને એવું લાગતું હતું. એટલે હું છે ને આજે તમને બધો આખો આશ્રમ બતાવું કે ખરેખર એમ ક્યારેક તમે લોકો આ સાઈડ આવો ને તો આ ગિરિરાજના દર્શન કરવા જરૂર પધારજો. કારણ કે જરૂરી ના હોય કે મોટા મોટા મંદિરો, મોટા મોટા સિટીમાં મોટા મંદિરો હોય ત્યાં જ ભગવાન બિરાજમાન હોય. ક્યારેક ક્યારેક અમુક નાના ગામડામાં પણ એનો એક મોટો ઇતિહાસ રચાઈ ગયો હોય, જે આપણને જાણતા પણ ન હોય. આપણે ગયા હોય તોય ન જાણતા હોય. હું આજે આવી છું પણ નથી મને ખબર કે આનો મેન ઇતિહાસ શું છે. પણ જો અહીંયા બધું છે અને જો અહીં ભોજનાલય છે, અહીંયા રસોડા થતા હશે, મોટી મોટી ચૂલું છે. તો અહીંયા ક્યારેક એવો પ્રસંગ હશે ત્યારે અહીંયા થતો હશે ને, ગુરુ પૂર્ણિમા હશે, કોઈ ગમે એ કંઈ પ્રસંગ. અને જો આ મહંત છે અને અહીંયા જો સેવા કરવાવાળા લોકો પણ ઘણા છે, જો ઘણા ને ઘણા. અને આ ગિરિરાજને પ્રદક્ષિણા કરે છે જો બધા આવી આવીને, મેં જે હમણાં બતાવ્યું ને, અને આ જે સામે બતાવું છું ને આ ભોજનાલય છે. અને અહીંયા પણ એક મહંતની સમાધિ છે. જો અહીંયા પણ એક મહંતની સમાધિ છે. જો વૃંદાવન આશ્રમ આલીધ્રામાં જો, એટલે આ પણ મહંતની સમાધિ છે, એ પણ સમાધિ છે. અને તપોભૂમિમાં જઈએ તો ત્યાં પણ સમાધિ હશે મહંતની, સંતોની, જે બહુ તપસ્વી હોય અને જેમાં પ્રગટપણું, એમાં ભગવાનની આમ કે ને કે સાક્ષાત ભગવાન સ્વરૂપ હોય એવા પણ સંતો થઈ ગયા છે આ દુનિયામાં, જેની આપણને ખબર પણ ન હોય. તો જો આ મંતની પથારી છે, આ એનો રૂમ છે. જો એ ખોલી નથી શકાતો એટલે મેં કાચમાંથી લીધેલું છે, એ બંધ જ હોય, એને ખોલવાના હોય. જો એના ચરણ છે, ચરણ પાદુકા ને જો એનો બેડ છે, પથારી ને બધુંય. તો પછી ફરી દર્શન કરી અને અમે લોકો બહાર નીકળ્યા તો એ નહીં તો કેટલી બધી ગાયું ને હતી. અને પછી અમારે બી મોડું થતું હતું એટલે અમે પણ પાછા જવા નીકળી ગયા ઘરે. તો કેવો લાગ્યો આ સરસ મજાનો આલીધ્રાનો આશ્રમ, જ્યાં ગિરિરાજ સાક્ષાત પ્રગટ છે? જરૂર આ સાઈડના હો તો જાજો, ના ખબર હોય તો સગાવાલા પાસેથી એડ્રેસ લઈને જાજો, પણ જાજો. ગોકુળ મથુરા તો કેદી જાઓ, પણ અહીં આલીધ્રા તો જઈ આવજો. મારી જેમ હું ગોકુળ મથુરા નથી ગઈ, એટલે આપણે અહીંયા આલીધ્રા ગિરિરાજના દર્શન કરી લીધા, બીજું શું હોય. તો આવી જ રીતના અમે પાછા રિટર્ન થઈ ગયા અને વરસાદનો માહોલ તો એટલો ને એટલો હતો, એમ થતું હતું કે હમણાં વરસાદ આવી જશે અને અમે હમણાં પલળી જશું. તો આજ તો નક્કી કર્યું હતું પલળી જાય ને તો એ નાતા નાતા જવું છે, જરાય નથી બીવું, કોયરા ગારાના ક્યાં છીએ તે ઓગળી જાય. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટ કરજો, લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને આવી જ રીતના સાથ સહકાર આપતા રહેજો એટલે અમને હિંમત.